તમારી ખેતીની સંયુક્ત પાંચ માણસો વ્યક્તિની જમીન છે, પાંચ હોય ચાહે ત્રણ હોય ચાહે બે હોય, પાંચ વ્યક્તિ વચ્ચેની જમીન છે. એમાંથી એક ભાઈ પોતાનો હિસ્સો બીજાને વેચે છે. જો એનો હક કમી કરીને બધા ભેગા મળીને એક હિસ્સો વેચે તો કંઈ સવાલ ઊભો થતો નથી, તો હાથ નંબર જુદું પડે. પણ એક ભાઈ જ્યારે હિસ્સો વેચે ત્યારે એનું નામ ભેગું આવશે. હવે એની જમીન જો 2 એકરથી વધારે હોય તો પિયત વળી 1 એકરથી વધારે હોય તો એનું હાથ નંબર જુદું પાડવું પડશે ને, નહીંતર એનો ભેગો નામ આવશે. આવી એક નોંધ હમણાં તમને નાખી દેવામાં આવે છે, જૂની નોંધ આપણી પાસે છે એ નાખી દો એટલે બધા વાંચી લેજો, ખબર પડી જશે અહીંયાની છે આ એરિયાની. તો આવું હાથ નંબર જુદું પાડવું એટલે લાંબી કસરત છે. એના માટે આ એકત્રીકરણ હેઠળ બ્લોક વિભાજનની મંજૂરી તમારે માગવી પડે. એટલે તમારા હાથ નંબરમાંથી એના નામ પૂરતો એક વ્યક્તિનો જેને હિસ્સો ખરીદો છે એનું હાથ નંબર જુદું પડે, નકર તમારે એના ભેગું ભાગીદારીમાં રહેવું પડે નહીં. મોટો મોટો વાંધાના વચકાવાળો પ્રશ્ન કહેવાય, કારણ કે ત્રાહિત ત્રાહિત વ્યક્તિ જ્યારે ભેગો ભળે છે ત્યારે એના માટે મુશ્કેલી છે અને મૂળ ભાગીદારો માટે મુશ્કેલી છે. એનું હાથ નંબર એમને જુદું પડે નહીં. આવા કેસમાં ખરેખર તો એ કરવું જોઈએ કે મૂળ વ્યક્તિ પહેલાં હક જતો કરી દેવો જોઈએ, પછી બધા ભેગા મળીને કટકો વેચે. પણ આવું થાય નહીં, કારણ કે ઓલાને મૂળ વ્યક્તિ હોય ભરોસો ન હોય ને, હક જતો કરી દે પછી ઓલા દસ્તાવેજ ન કરી દે, શું કરો તમે? એટલે પોતાનો ભાગ વેચીને જાય ને. સમજાણું? કાયદાની પ્રક્રિયા એટલા માટે થઈ, પોતાનો ભાગ વેચીને જાય, પછી ખરીદનારે જે છે એ વિભાજન કરવાનું છે. પણ એ સમયે એને ચતુર્સીમાઓ વગેરે એના ભાગ સહિત લખાવી લેવી જોઈએ, નહીંતર ફસાઈ જાય કે હું આ પૈકીનો આ ભાગ વેચું છું, એનો સ્કેચ સહિત નકશામાં બેહાડવો પડે ને ઓલા ચારીની સહમતિમાં સહી તો કરવી જ પડે દસ્તાવેજમાં, તો જ થાય. નહીંતર વળી અલગથી પ્રશ્ન ઊભો થાય ને એ પ્રશ્ન એવો છે, એ વળી અલગ આખો કાયદાકીય પ્રશ્ન છે કે અવિભાજ્ય સંપત્તિનો હિસ્સો જો અન્ય ભાગીદારોની સહમતિ વગર ખરીદો તો એ હિસ્સામાં પ્રવેશી પણ ન શકે, એટલે કે લગ્ન કરે હનીમૂન ન મનાવી શકે, એ જગ્યામાં પ્રવેશ કે એને ભાગ લેવાનો કે નહીં, તો હા એને ભાગ લેવાનો અધિકાર છે. પણ હવે આપણો પ્રેક્ટિકલ કાયદો એમ છે કે એને ટોકરી વગાડવાની રહી. ખેતીની જમીનની ઉપજ સાબિત કેમ કરશે? ખેતીની જમીનનો ખર્ચો સાબિત કેમ કરશે? એ 5,000 એમ કે આમાં 5,000 બીજા નાલે 12,000 2,000 તારા તો ઠીક છે, બાકી એમ કે આમાં 10,000ની નુકસાની આવી તો નુકસાની દેવાની તો ન થાય, પણ કાંઈ મળે નહીં. અને એ વસૂલવા માટે એને સિવિલ કોર્ટનો દાવો દાખલ કરવો પડશે, એના માટે ખાતર માટે દીવો કરવો પડશે. કોઈ વકીલ 50,000 વગર તો આવશે નહીં. એટલે આ બધા કાયદા આમ જુઓ તો નિરર્થક છે કે સંયુક્ત મિલકતનો હિસ્સો જો અન્ય સહભાગીદારોની મંજૂરી વગર જો ખરીદે તો રેવન્યુ રાઇટ મળે છે માત્ર, એને કબજાના અધિકાર મળતા નથી. એવો રેવન્યુ રાઇટ પણ એક વર્ષની અંદર રદ કરાવી શકાય, એના માટે સિવિલ કોર્ટમાં દાવો લઈ જવો પડે. અને અન્ય વ્યક્તિ એને ખરીદવા તૈયાર છે તો ઓલો હાવ મરાઈ જાય, એ જંત્રીની કિંમત દઈ દે. હવે જંત્રીની કિંમત મિલકત મળી ન હોય, એટલે આવા લોચાવાળી મિલકતો ખરીદવી નહીં.